કમલમ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રીઓની ઉપસ્થિતિમાં અબકી બાર ચારસો પારને લઈ ભાજપ કાર્યકર્તાઓને હુંકાર કરવામાં આવ્યો. છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા ચૂંટણી અન્વયે મુખ્યમંત્રી ખાસ મુલાકાત. મુખ્યમંત્રી હરસિદ્ધિ માતાના દર્શન કરશે. કાર્યાલય ખાતે સામાજિક આગેવાનો અને સાધુ સંતો સાથે ચર્ચા બેઠક કરશે. નવનિર્મિત કમલમ નર્મદા કાર્યાલયની મુલાકાત લેશે. કાર્યાલય ખાતે સાધુ સંતો આઠ એપ્રિલથી શરૂ થનારી નર્મદા પરિક્રમા જૂના રૂટ ઉપર ચાલુ થાય તે અંગે રજૂઆત કરશે.
લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર સંસદીય મતક્ષેત્રની નાંદોદ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જનસંપર્ક મહાઅભિયાનની સફળતા માટે અહીંના સંસદ સભ્ય ગીતાબેન રાઠવા તેમજ અહીંના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ સહિત સંગઠન અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સૌ મુખ્ય ટીમ સાથે આગામી દિવસોમાં ચોથી, પાંચમી, છઠ્ઠી ભાજપ સ્થાપના દિન, ચૌદ પંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો જન્મદિવસ તેમજ ઓગણત્રીસ ત્રીસ આ મહાસંપર્ક અભિયાન તેમજ રામનવમીના દિવસે ભગવાન શ્રી રામના મંદિર અને અન્ય જગ્યા પર મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી સમગ્ર ગુજરાતમાં લોકસભા પ્રમાણે દરેક જગ્યાએ બૃહદ બેઠક, પ્રબુદ્ધ બેઠક તેમજ સમાજ જીવનના સૌ શ્રેષ્ઠીઓને મળી અને આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં વિકાસ અને સમગ્ર ભારત વર્ષ એ નરેન્દ્રભાઈ મોદીના હાથમાં સલામત છે, એ માટે અમારા મુખ્યમંત્રીશ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી સમગ્ર ગુજરાતભરમાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે એમની આવતીકાલે અહીંયા બેઠક છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.